મુકેશભાઈ, ખાસ તો લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નની જાહેરાત થઈ છે, સરકાર દ્વારા કરવામાં આવી છે. કઈ પ્રકારનો માહોલ હાલ રાજકોટમાં? આપ અધ્યક્ષ છો રાજકોટના.
સૌથી પ્રથમ તો નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે જેમણે જનસંઘથી શરૂ કરીને ભારતીય જનતા પાર્ટીની યાત્રામાં જેમનું મૂલ્યવાન પ્રદાન રહ્યું છે, હજારો કાર્યકર્તાઓના ઘડતરમાં જેમનો બહુ મોટો ફાળો રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની બે સીટથી શરૂ કરીને ત્રણસો પંદર સુધીની જે યાત્રા છે, જેમાં જેમનું સૌથી મહત્ત્વનું પ્રદાન રહ્યું છે, એમને ભારતનો સર્વોચ્ચ એવોર્ડ ભારત રત્ન એવોર્ડ જે આપવામાં આવ્યો છે એ ખૂબ અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે. નરેન્દ્રભાઈ મોદીને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે અટલજીને પણ યાદ કરીશ કે અટલજી અને અડવાણીજીની એક જોડી કહેવાતી હતી કે જેમણે હજારો કાર્યકર્તાઓનું નિર્માણ કર્યું અને સ્વર્ગસ્થ અટલજીને પણ આ એવોર્ડ પ્રાપ્ત થયો છે ને અને ખાસ કરીને અડવાણીજીને યોગ્ય સમયે ઉચિત સન્માન થયું છે, એના માટે ખૂબ ખૂબ નરેન્દ્રભાઈને અભિનંદન. આજે આજે હજારો કાર્યકર્તાઓ આનંદ અને ખુશીની લહેર હશે.
આપ rajkot મહાનગરના અધ્યક્ષ છો ભાજપના, એમની સાથેના જૂના સંસ્મરણો કઈ પ્રકારના આપના?
જ્યારે પ્રથમ કાર સેવા હતી અને કાર સેવાના એક કાર સેવક તરીકે મારે પણ જવાનું થયું હતું અને અડવાણીજીનો એ વખતે ત્રિકોણબાગની અંદર એક કાર્યક્રમ યોજાણો હતો અને લગભગ તમામ કાર સેવકોનું એ વખતે સન્માન થયું હતું અને ત્યારે એમના હસ્તે મારું પણ સન્માન થયું હતું. ત્યારે હું શહેર ભાજપના મંત્રી તરીકેની જવાબદારી સંભાળતો હતો, એટલે મારા માટે એક ખૂબ યાદગાર પ્રસંગ હતો અને આજે એ પ્રસંગને યાદ કરતા અને ખાસ કરીને ભારત રત્નનો સર્વોચ્ચ એવોર્ડ જ્યારે એમને મળ્યો છે ત્યારે ખૂબ આનંદનો વિષય છે.